પ્રાઇવેટ દીધી છે એ મારી માતાજી છે તમારા તમારી માતાજી છે મારી મા છે મારી કુરદેવી છે મારી પાસે કેટલી દેવીઓ છે છે મારા ઘરે અમે રમતા હોય

તો આવો સાંભળે કે મિત્રો સામે મનસુખ રાઠોડે આ વ્યક્તિને શું જવાબ આપ્યો તેમજ યુવકનું કહેવું શું હતું તો મિત્રો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલ ચેનલની હાલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો મનસુખભાઈ રાઠોડ બોલો તમે કોણ બોલો જયરાજભાઈ ખુમાણ બોલો જયરાજભાઈ ખુમાણ હા એ ખુમાણ કે કેમ આવે દરબારમાં આવે આઠેલ ના ખુમાણ તો બધેમાં આવે ને એટલે હા પણ ખુમણ મને ખબર તમારામાંય આવે હા હા એટલે જયરાજભાઈ ખુમણ બોલું હું એમ કઉ છું કે આટલું બધું તમારે ફેમસ થઈ જાવું આ તમારે instagram માં facebook માં આટલું બધું ફેમસ થાઉ તમારે હા તો અમને કયો તો અમે ફેમસ કરી દેવી તમને એમ કરી દ્યો ને તમારે હા તો અમને અમને તમે થોડું ઘણું અમને કયો ને તો અમે અમે તમારા વિડિયો મૂક્યું ને અમે ફેમસ કરવી ને તમને એમ થોડો ઘણો સપોર્ટ દેવી ને એમ

મારા એ અમે અમારું જોવી અમે ગામનું ના જોયું ગામ શું કરે છે અમે નો જોયું અમે અમારું કે અમે શું કરવી છે એની અમારું જોતા હોય તો તમે થોડો ફોન કર્યો હોય હા તો અમે તમારું જોયું ને કોક ના ભડવાઈ ઉકર ને કોક ના ઓડિયા અમરન માં જતા કે અમે અમારું જ કરી તમારું કરતા હોય ફોન કરે હારો માણસ ફોન નો કરે ફોન કરે એ હારો નો હોય કેમ કે તમારે વિવાદ કરવો હોય એ પણ

છત્રી કોઈ દી આ પડે કાકા એને છત્રી કહેવાય મારી વાત આવામાં પડે છત્રી છત્રી શું છત્રી ઈ વરસાદ તૂટી ગઈ હવે છત્રી પેલા તું તારો કર તારો કર કે તું હું તો પેલા તારો કર એ ભાઈ તારા હાજે નાજે છત્રી ધમા અમે છત્રીઓનો વખાણ કરી છે કે દી આ ભમાયો ગેલ તાંડલો ને દીજા ભાઈ ને આયો તો બાળ રે એ દીજા ભાઈ ને આયો આ ઈ તું માનસ અને તું ઈ આ આ હાલરડામાં છો તમારા ગવાઈ એટલે એમ નઈ એમ નહી એમને આમ તો ગયો છત્રી એમની છત્રી હા બોલો બોલો મારી વાત સાંભળો બીજી કાઈ નથી કરવી મારી બધી મારી વાત સાંભળો બીજું કાઈ નથી કરવું આપડે આવું બધું તમને સીએ પણ તમારે અકલ જેવું તો નથી અકલ અકલ નકલ એ બધી ગેરેજ માં મળે હમ અમ કાલે છે ને અમેરિકા થી ગાડી ભરાણી છે ને છે હોગ્રામ ના જરૂર છે

આ ચક્રધારી એવી ત્રીશુલધારી મારો ચક્રધારી વાસુદેવ ધૂપ આ તો ભાઈ આ તો ભારત ભારત છે બાપા અમે ઘટાધો એક દુવો ગાતી છત્રી એક છત્રી ગણતો ખાલી છત્રી બત્રી થઈ નીકળો છો કાકા આ છત્રી આ પેલા તું તારું કર કરારું કરે તને હારું દુવો બોલતા નથી આવડતું અને તું બોલ લાલ કોનો એક ધુઓ ગણે

તમારું ગામ મારું ગામ રામુદ અને તમારું અમરેલી નહી ના અમરેલી નહી ભાઈ એ તમે ભૂઈ માં ફોન કર્યો તમે બીજે ઠોકી નહીં

તમે ને પૂછતા કોને હા તમે નહી હું પણ હું સમાજ માંથી ક્યાં આવું તો તમે કઈ સમાજ માંથી આવો રાઠોડ માંથી આવું રાવડી રાઠોડ માંથી આવો

ભાઈ જો ઈ દરબાર સાંભળી લ્યો ઈ છે ને ઈ ઈ જે જન્મ આપે ઈ મેં તમને કીધું કે છે ને કોઈ રાજા નો જન્મ લેવો હોય ને તો ઈ માના પેટ માંથી નો થાય હવે તો મત પેટી થી થાય હવે અટાણે કેबिनेट મંત્રી નો જન્મ લેવો હોય તો મત પેટી માંથી એમ દેવાનો હવે જો કદા ધારાસભ્ય નો જન્મ લેવો હોય તો મતપેટી પેટી માં ધ્યાન દેવાનું પેટ માં કદા થતા બંધ થઈ ગયા ભાઈ કોતરી ને નજજ બંધ કરી દીધી

સોગીદાસ ખુમાર તમને કહો બાર વરણી હોળ વરણની દીકરી છે એને માથે ભરોસા રાખી અને ગાઉન ઢેવું સારતી હોય તમે ઉભર ઓળ નીકળત બસાર્યું ઘરે વ્યુ જાય એ તમે કેટલા હરામા એના વખાણ તમારા કરવાના હોય કરવાના હોય છત્રીના

તમે ખુદ નો એવું કીધું બીજા હું મારા માણસો એવું કેવા પણ હું નથી મારા માણસો તમને મારી નાખશે વિરોધ અમારી થાય તો રોડ માથે એના વિરોધ હોય ભલા મારા માઇક આગળ ડા ફરે પછી ન હોય અને કહેર કાગડા આ કવિ કાગ બાપુ કીધું બાપુ એ તો કદાચ ફળીએ કુંદરડા ફરે પણ બાપુ એ તો હાવજ ઘટ માંથી મારો ન હોય એના કરી ઘટા ગઈ

તમારી હારે મારે ધડબડા આટી ને કરવી તમે કેમ કે તમે તો બધા લોકલ માણસો કેવા અમે તો પાળિયા થઈને ને આ મલબ છે પાળિયા નો છે કાકા તમે પાળિયા પૂજા કઈ દીધા તમારું કઈ જગ્યાએ પાળી અમે

એમ નહિ તમે તો મરશો તો પાયો છે ને તમે તો નાચો ને તો સારું છે એમ અરે અમે અમારા માં થયા બધાય જો અમે હમણાં નવઘણ ની રાખવામાં અમારો પાળિયો થયો ભીમડો આ ઇતિહાસ લઈ લ્યો મોણિયા નાગબાઈ કે હેમાળ હાડ ગાળવા ગયા તમારા ધારણીયા મેઘવાળ ભેગા હાડ ગાળવા ગયા તો હું તમ ફાકા મારો તમે ને તમારા ટટડિયા ની ખબર ને તમને ઇતિહાસ ની ખબર નથી સતર યુથે નીકળી વાત કરું છું તારું કર પેલા

વાત નો આમંત્રણ દિવસો ફોન કરો બાકી નકર મારા મારો રિંગ તમારા નો વાગે કે અમે તો અમે છે ને અમે રાજા રજવાડુ માણસો છીએ એટલે અમે લોકલ તમારી જેવા લોકલ માણસો વાત નો કરી કેમ અમે તો છત્રી કઈ રીતે તમારું રાજા રાજા રજવાડું કઈ રીતે હતું તમારું? કાકા ભાવનગર દરબારનો વિચાર કરી લ્યો. તમે એક એક રાજાઓના જોગીદારને લઈ લ્યો. તમે ઈ માયલી વાત કરો તમે તમારું મોરોય ન હોય એમાં શું તમે વાતો કરો છો? અને અમે તો બધા એના ઇતિહાસ ઉજાગર કરવા વાળા માણસો છે કે જે ક્ષત્રિય ધર્મની અંદર જેને તમને કહો આમાં કઈ ઘટે નહીં યાર એની વાતો અમે કરી છે તમારી જેવા પંખા વગરની સાયકલ લઈને બાપુ ચંદ્ર કરતા હોય એની વાતો નથી કરતા ભાઈ

એ કાંઈ મોગરાની સુગંધ હોય કેવું પડે આ બાજુ આવે એની ફોરેમ આવતી હોય વાતો કરે આ તો આ બાજુ હવે મને ફલાણા ભાઈ પૂછી લેજો ભાઈ કેવો છે એટલે હવે એ કેવું પડે કે એ તો જગત એની વાતો કરતી હોય આ જેટલા મહાપુરુષોની વાતો વાત કરું અમારે ઘરે ક્યાં ટપાલુ લખ્યું મારી વાત કરજો લોગીદાસ કુમાર મને ટપાલ નથી લખી ભાવનગર રાજા એ મને ટપાલ નથી ગોંડલ સ્ટેટ મને ટપાલ નથી લખી પણ જે રાજા જે મહાપુરુષો હતા એના વખાણ આજે થાય કાલે થાય ને કોઈ રાત એવી ન હોય જ્ઞાન છત્રીઓની વાતો નથી પણ તમારે જેવા લુખેની ની હોય